હરણી બોટકાંડની અર્ધવાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મૃતકોના પરિવારજનોને ન્યાય આપવાની માંગણી સાથે વડોદરા શહેર કોંગ્રેસે ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ ધરણા કરતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. વડોદરામાં ગત તારીખ 18મી જાન્યુઆરીના રોજ હરણી મોટના તળાવ ખાતેના હરણી લેક ઝોન ખાતે બાળકો તથા શિક્ષકો બોટિંગ કરવા ગયા હતા, ત્યાં ગુજરાતને હચમચાવી દે તેવી ઘટના બની હતી. આ સમયે રાજ્યના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને જવાબદારોને બક્ષવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું. પરંતુ આ કેસમાં જવાબદારો જામીન પર બહાર આવી ગયા છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકાર અને તંત્રના રિપોર્ટ સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પૂર્વ મ્યુનિસિપલ કમિશનર HS Patel તથા વિનોદ રાવ મુદ્દે પણ જવાબદેહી નક્કી કરવા સૂચના આપવામાં આવી છે. 18 જુલાઈ ગુરુવારે હરણી બોટકાંડના મૃતકોની અર્ધવાર્ષિક પુણ્યતિથિ છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા 14 મૃતકોના પરિવારને ન્યાય આપવાની માંગ સાથે ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ રીતે ધરણા પર બેઠા હતા. સાથે જ તેમને જવાબદાર દોષિતોને જેલભેગા કરવાની માંગ કરી હતી. આ દરમિયાન પોલીસે ધરણાની પરવાનગી ન આપી હોવાનું કારણ આગળ કરી શાંતિપૂર્ણ રીતે ધરણા પર બેસેલા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોની અટકાયત કરી પોલીસ હેડક્વાર્ટર્સ લઈ જવાયા હતા. જોકે ત્યાં પણ કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, કોંગ્રેસના સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પુષ્પાબેન વાઘેલા સહિત આગેવાનો અને કાર્યકરોએ ધરણા ચાલુ રાખ્યા હતા.